પર માવઠાની આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. લગભગ ગઈકાલથી ઉત્તર ગુજરાતનું વાતાવરણ બદલાયું છે. અમદાવાદમાં શું પરિસ્થિતિ છે, કેવું વાતાવરણ?
દીક્ષિતા, વાત કરીએ તો જે પ્રમાણેની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે તેની અસર સમગ્ર ગુજરાતમાં દેખાતી હોય તેવું સ્પષ્ટ થયું છે. હું સીધા દ્રશ્યો બતાવવા માંગીશ તમને અમદાવાદના, કે જ્યાં અત્યારે 9 વાગ્યાનો સમય થયો છે, પરંતુ સમગ્ર આકાશમાં ધુમ્મસની ચાદર પથરાયેલી છે. ધુમ્મસના કારણે વિઝિબિલિટી એટલી ઓછી થઈ ગઈ છે કે જે પણ કોઈ વાહન ચાલકો છે તેમને પોતાના વાહનની હેડલાઇટ ચાલુ કરીને વાહન ચલાવવાની ફરજ પડી રહી છે, જે દર્શાવે છે કે ધુમ્મસના કારણે સામેથી કોઈ વાહન આવે છે કે સામે કોઈ વાહન જઈ રહ્યું છે તે કહેવું લગભગ મુશ્કેલ બન્યું છે. બીજી મહત્વની વાત કે અરબી સમુદ્ર ઉપરથી પસાર થતા ભેજ અને ટ્રફના કારણે સમગ્ર ગુજરાતનું વાતાવરણ બદલાયું છે. કેટલાક સ્થળે હળવો કમોસમી વરસાદ થયાની માહિતી મળી રહી છે. હજુ ત્રણેક દિવસ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, જેની અસર આગામી દિવસોમાં જોવા મળશે. શહેરમાં અને ગુજરાતમાં છવાયેલા ધુમ્મસને કારણે દિવસનું જે તાપમાન છે તે લગભગ 5 ડિગ્રી કરતાં વધારે નીચું ગયું છે, એટલે જે ઠંડી છે તેમાં પણ વધારો થયો છે. અને જ્યારે આ વાદળા દૂર થશે, જ્યારે ધુમ્મસ દૂર થશે, ત્યારે પણ વધારે ઠંડી પડવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. એટલે કહી શકાય કે અરબી સમુદ્ર ઉપરથી પસાર થતા ભેજ અને ટ્રફને કારણે સમગ્ર ગુજરાતનું વાતાવરણ બદલાયું. ગુજરાતમાં ધુમ્મસની ચાદર છવાઈ ગઈ. ધુમ્મસ એટલું વધારે ગાઢ હતું કે વાહન ચાલકોએ પોતાના વાહનની હેડલાઇટ દિવસે પણ ચાલુ રાખીને મુસાફરી કરવાની ફરજ પડી રહી છે.
બિલકુલ
એટલે એક જ ઋતુમાં ત્રણ ઋતુનો અહેસાસ થતો હોય તો હાલ દેખાઈ રહેલું છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર. આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું ગૌરવ. તો હવામાન વિભાગે કમોસમી